હું એલી વાળ વાળ કરાય એક તારી.
મારે તો વાળવું પડે, કોણ વાળવા આવે?
એવું.
વડલો ક્યાંય વરસ તો બંધ ને થતો, નકર કઈ ખોરો મળે.
આ તો બધા નવીન હમણાં થતી ને મારા ભાઈઓ, આ બદલે જેટલા પાંદ આવે એટલા એટલા પડે હોય. બોલો તો તારી ચેનલ હશે ને આમાં તો તો
હા.
હા, આમાં ક્યાંક આને લાદી પાથરી દે ત્યારે પાંદડા ન પડે.
પાછી દેવાય ને તમારે.
શેઠને કહેવાય ને, આવડી મોટી વાડીને એક લાદી નો કરી દે. હે,
શેઠને કેવું પડે ને આપણે, નકર શેઠને શું ખબર પડે?
એવું.
પાંદડા બાઈ કેમ વાળે.
હવે આ હમું તો જો, આ બાઈ છે ને હવાની એક કરી આમ
હાલો ને વાળવા બીજો.
જો, આ વાળે છે આમ જો, વાળી વાળી બીજી બાઈ લાવી નાખી
તો તો સારું ને, ખોરો તો મળે.
તો તું સહન નહીં કરી એક
તો પછી બધું સહન થઈ જાય.
તો હાલ જાય આ તારા પપ્પાને ઓલે
મારા બાપાને હારે ક્યાં તોડી છે.
એ તો તાક બીજી ગોતી દે કે મારી દીકરીને આમ સારું મળે તો રજા આરામ મળે તો આપણે બીજી બાઈ લાવી જઈએ.
તો
મિત્રો, આ બાઈને હજી એટલો થાક લાગે છે. આવું આવું વાડી મળે તો એમ કે કે ભાઈ બીજી બાઈ હોય તો સારું પડે. આવડી છોકરી થઈ ગઈ ચાર વર્ષની અને આરામ. આ આ કળયુગની દે રા ઓલ્યું કહેવાય હો. છોકરો છે આપણે તો બીજી બાઈ હતી. મારે એટલા બધાને પૂરું ક્યાં કરવું? આમ તો જો, આ એ ભગવાન, કાળા હળ કળયુગ છે. એ વાળતી વાળતી આમ ભેગી મારે દાઢીના વાળ વધ્યા, કાંઈ વધ્યું નહીં. હે જયશ્રી, તો શું કરીશું આપણે? આવડાને આપણે કહી અમને સપોર્ટ કરો યાર. આ બીજી બાઈ લેવાનું કે ન કરે, આ મને વેચી મારશે.
ગઈ ક્યાં હવે?
હાલો તો હાલો, થેલો બેલો ચાર કરીને પાંદડા રહેવા દે તો મામલો મેદાને કહેવાય.
ચાલો, પેલા પાંદડા તો વાળી નાખી, નકર બાઈ પાંદડા ભણી ભાગી જાય.
મિત્રો, આ બધું એને એટલે કેટલી ઓલી એને બીજી બાઈ લાવવા હાટું થઈને તો એટલી મહેનત કરે પાંદડા કે નવી બાઈને તરત મજા આવે ને એમ માથથી પોગાડ ને થાય એમાં બીજી બાઈની ને આ વાત કરે. તારે શું કામ લાવી બીજી બાઈ?
મારે કઈ.
જરૂર નહીં, પણ તમારે જરૂર લાગે.
એ ખોટું બોલે હો.
કામ કરાવે શરમ આવે ને મારે.
આપણા વિડીયોમાં બનાવી રહ્યો, આવા નવા વીડિયો આવ્યા કરશે, તમને મજા થાય છે કે આપણું આ એક ફેમિલીનું ઓલું છે.